તો મિત્રો, જો અમારું સુરજ ગામનું ગ્રાઉન્ડ જો પાણી પાણી થઈ ગયું છે. એ અવરે અવરે અવરે.
એ હા ભા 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 ભા.
અચ્છા, પેલે
સારું લે છે.
મિત્રો, જો.
આવી મસ્તી ના કરે ખરેખર.
અલ્યા, તું પણ જોઈ નાખ.
આવી આવી મસ્તી હાથની કદી ના.
હા બાપા.
ના, એ હવાની વાત ના, મસ્તી હોની ના હોય.
એટલે આપની મસ્તી કરી. હા?
આ ખારી
ગાઈસ.
માતાના આ ગયાળા.
હાલ ત્રણે જવાનું થાય.
ખાલી કોઈ લે.
જવાનું તો જાતા શું કેવું? તો જોઈ લો, હવે આવી ગયા છે સુરજ ગામની ખારીમાં.
વાયરો હે ને એટલે આવશે જ લગભગ.
વરસાદ તો આવ્યો કે નહીં?
વાયરો હે. ઓય ઓય, અમે ગુજરાતમાં ઠંડી બહુ ઠંડી વાય.
એમ નહીં લે. ઉપર એમ કહો.
પેટી
આ સાઈડ લો ને થોડું એટલે
એ પેટી હોય, તાપ બાપ કરો ને યાર, તાપ બાપ કરો ને, ઠંડી વાય બહુ મને તો.
એક મસાલો બને છે.
એ પકડ બાપ કરો, ઉડી જઈશ હું, ઉડી જઈશ.
આટલો મસાલો બને લે ના.
આપણે નહીં ખાવો.
તાર બનશો.
લે તાનસેન ખવડાવ, તાનસેન લે, અમે તાર મસાલો ખાવાનો.
હાલ હાલ તાનસી.
તો મસાલો નહીં ખાવાનો નથી.
અડધો આલો પડે ખાવો હોય તો.
તો અડધો હાલ ને, તાનસેન ખાવી મારે રાખો દે.
ના લે, તું ખાઈ જા, લે લે.
તો મિત્રો, જો અત્યારે તો વરસાદનું મોસમ છે, ચોમાસું છે એટલે રહેવાનું.
આવે જો ઉમતાક.
શું ના આવે?
દેખ લે.
શું દેખ?
પહાડ દેખ લે ને, દેખ લે, દેખ લે.
તો હોય તો એમ કહો ને.
શું કઈ?
જો આ વાદળો રે ઓમ જાય છે.
ચીકોરા જાય, ચીકોરા જાય.
એટલે હું બાઈક બેઠો તો મારા હારા ઓમ જતો હતો. ઓમ જાય. સુખમાં પણ સુખી હતા.
ચલો મિત્રો, મળીશું તાર આગળ.